નમસ્કાર મિત્રો, હું Bhikahbhai Patel આપને મારી ચેનલમાં સ્વાગત કરું છું. ગુજરાતી વ્યાકરણનો ખૂબ જ અગત્યનો એકમ રૂઢિપ્રયોગ. આજે ગ આધારિત રૂઢિપ્રયોગ આપની સમક્ષ રજૂ કરું છું. સારું લાગે તો લાઈક કરજો, મિત્રો સુધી અવશ્ય પહોંચાડજો. તો આવો જોઈએ ગ આધારિત રૂઢિપ્રયોગ. ઘોડો ગબડાવવો, વચમાં અડચણરૂપ કરવી. ગગન ગાજવું, વાદળ અથડાવવાથી અવાજ થવો. ગગન સાથે વાત કરવી, અસંભવિત વાતો કરવી. ગગનના પક્ષી ઝાલવા, અસંભવિત કામ કરી અજાયબી ઉપજાવવી. ગગનના બચ્ચાવાળી મરઘી, તોરસ નામના સાત તારાનું ઝુમખું. ગગનમાં ઉડવું, અલોપ થઈ જવું. ગગનમાં ગાજવું, કંઈ પણ ખબર ન હોવી. ગગનમાં ચડાવવું, વખાણ કરી ઊંચે ચડાવવું. ગગરો ફેલાવવો, ઉપર ધારે ઘી પીરસાય એવો વરો કરવો. ગજ ગજ ફૂલવું, ખૂબ રાજી રાજી થઈ જવું. ગજ છાતી ફૂલાવવી, અતિ હર્ષ થવો. ગજ ઘાલવો, કાબુ વગર વાત કરવી. ગજ જેવું, મજબૂત. ગજ વાગવો, અજમાવેલું જોર ફાયદાકારક નીવડવું. ગજનો આંકો ન સૂઝવો, કંઈ ન આવડવું. ગજે તસુ માફ, ઘણા સદ્ગુણો આગળ એક દુર્ગુણનો હિસાબ ન હોય. ગજુ કરવું, ઉંમરલાયક થઈ જવું. ગજા પ્રમાણે ખર્ચવું, પોતાની શક્તિ પ્રમાણે ખર્ચ કરવો. ગજુ તપાસવું, શક્તિ જોવી. ગજ્જી માંઢા પહેરવું, ગરીબ માણસ તરીકે રહેવું. ગઠડી કરવી, એકઠું કરવું. ગઠડી બાંધવી, પોટલું બાંધવું. ગઠડી માંડવી, લૂંટવું. ગડગડિયું આપવું, બળતરફ કરવું. ગડડ ગપ થવું, એકદમ સંતાઈ જવું. ગળદો ખાવો, સટાસટી બોલાવવી. ગળદો દેવો અથવા તો મારવો, વાંસામાં ધુબ્બો મારવો. ગડી પાડવી, અંડસ કે વાંધો પાડવો.
ગઢ ઉકેલવો અથવા તો ઉથલાવવો, બહાદુરી ભરેલું કામ કરવું. ગઢ ઘેરાવો, બીમારી વધી જવી. ગઢ જીતવો, કિલ્લો જીતી લેવો. ઘડપણ લજાવવું, વૃદ્ધ અવસ્થામાં ન કરવા જેવું કામ કરવું. ગઢવી ઘેરના ઘેર, અગમ નિગમની વાતો કરવી અને કરવું ત્યારે કંઈ નહીં. ગઢા આંટવો ભરવો, પોતાની ઈચ્છા પૂરી કરવી. ગઢી ફતેહ કરવી, કિલ્લો જીતી લેવો, મુશ્કેલી ઓળંગવી. ગણી ગણીને બોલવું, થોડું બોલવું. ગણ્યું ગાંઠ્યું, થોડાક જથ્થામાં. ગત કરવું, અંતિમ ક્રિયા કરવી. ગત ખાવી, હારવું. ગતિ પાડવું, ઠેકાણે પાડવું. ગત બજાવવી, જોરથી માર લગાવવો. ગત બનાવવી, અપમાન કરવું. ગત થવું, સ્વર્ગમાં જવું. ગતે ગાલવું, કામે લગાડવું. ગતે જવું, સદગતિ પામવી. ગત લગાવવું, હારવું. ગદગદી જવું, નરમ થઈ જવું. ગધેડી પકડવી, ગુનો કરવો. ગધેડી મારવી, નુકસાન કરવું. ગધેડાના પૂંછડા આમળે એવું બિન આવડતવાળું. ગપકા દેવા, વચ્ચે ખોટી વાતો કરવી. ગરાસ જવો, નુકસાન થવું. ગરા થવું, ભારરૂપ થવું. ગળતર કરવું, હજમ કરી જવું. ગળતી પીઠ, ભાવમાં થતી જતી સોંગારત. ગળી જવું, ગળે ઉતારવું. ગળિયો બળદ, કામ કરતા કરતા અટકી જાય એવો મંદ માણસ. ગળકટ્ટો, વિશ્વાસઘાતી. ગળા ફાંસું, ગળે ફાંસો ભેરવી નાખે એવું. ગળા સુધી, ઠાંસી ઠાંસીને. ગળાનો હાર, અત્યંત પ્રિય. ગળામાં ગળું ઘાલવું, એકબીજા ઉપર મરી પડવું. ગળામાં જીભ ઘાલવી, મૌન રહેવું. ગળામાં જોતરું આવવું, પોતાના કામમાં નડે એવું કોઈ બીજાનું કામ માથે આવવું. ગળામાં લેવું, માથે લેવું અથવા તો કબૂલી લેવું. ગળું આવી જવું, ગળામાં ચાંદા પડવા. ગળું ફરવું, ગળે છરી ફેરવવી.
ગળું કાપવું, દગો દેવો. ગળું ઝાલવું, બોલી ન શકવું. ગળું દબાવવું, ગળાને એવા જોરથી પકડવું કે શ્વાસ ન લઈ શકાય. ગળું પકડવું, લાંચ ખાતા પકડવું. ગળું બેસી જવું, સોસથી અવાજ નહીં નીકળવો. ગળું ભરાઈ આવવું, દુઃખને લીધે ન બોલી શકવું. ગળે આણવું, કંટાળે એમ કરવું. ગળે ઉતારવું, ગળે ઉતરે એમ કરવું. ગળે ઉતરવું, મગજમાં ઠારવું. ગળે નાખવું, જવાબદારી કોઈને માથે નાખવી. ગળે પાણી ન પડવા દેવું, જપ વાળીને બેસવા ન દેવું. ગળે ફાંસો આવવો, મુશ્કેલી આવી પડવી. ગળે હાથ નાખવો, પ્રેમના આદેશમાં આલિંગન કરવા જવું. ગળે હાથ ફેરવવો, સોગન ખાવા. ગળે સરી મૂકવી, કોઈને નુકસાનમાં ઉતારવું. ગળે બંધાવવું, પોતાને માથે આવી પડવું. ગગન ખેલવો, મોજાનું ઊંચે ઉછળવું. મિત્રો, આપને ગ આધારિત રૂઢિપ્રયોગ જો ગમ્યા હોય તો મને કોમેન્ટ કરજો.